મુસ્લિમ સમુદાયમાં મોહરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્વ હોય છે આ મોહરમ મહિનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો મહિનો હોય છે ત્યારે આ મહિનાથી તેમના વર્ષની શરૂઆત થાય છે આ નવા વર્ષના દસમા દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ બનાવેલ આ તાજિયાને બનાવી દીધા બાદ જુલુસ કાઢવામાં આવે છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ મોહરમ નિમિત્તે છેલ્લા ઘણા મહિનાઓથી વિવિધ કમિટીઓના યુવાનો બાળકો આગેવાનો સહિતના સૌ કોઈ લોકો મોહરમમાં બનાવવામાં આવતા તાજિયા માટેની તૈયારીઓ કરી રહ્યા છે આ તાજિયા બનાવવા માટે તેઓ ખુદ હસ્તકલાથી તાજિયાને વિવિધ સ્વરૂપ આપે છે જે બાદ તાજિયા બની ગયા બાદ તેઓને તેઓની જગ્યા ઉપર સ્થાન આપવામાં આવે છે અત્યારે રાત્રિ દરમિયાન હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો કે જેઓની માનતા આસ્થાને શ્રદ્ધા હોય છે તેઓ આ તાજિયા ખાતે તેઓની માનતા પૂર્ણ કરવા અને તેઓની શ્રદ્ધા અનુસાર આવતા હોય છે જે બાદ બીજા દિવસે આ તમામ તાજિયાનું વિશાળ જુલુસ કાઢવામાં આવે છે

તમામ પ્રસાદ શાકાહારી માનતામાં શ્રીફળ દૂધ શરબત ચોખ્ખું પાણી અને ચૂરમાના લાડુ ધરાવવાની પરંપરા છે આમ જોઈએ તો તમામ વિધિ હિન્દુ ધર્મ સંપ્રદાયની પરંપરા સાથે સુસંગત થાય તેવી રાખવામાં આવે છે મોહરમ સર્વ ધર્મ સંભાવ અને માનવ ધર્મ એકતાનો સંદેશો ઉજાગર કરવામાં માનવામાં આવે છે ઇમામ હુસેન આદર્શ અને સંસ્કાર દરેક માનવી અપનાવે સમાજમાં સુલે શાંતિ ભાઈચારો અને સંસ્કારી વાતાવરણનું સર્જન થાય આતંકવાદ સામે સત્ય કાજે નિર્ભય બનાવવાના સંસ્કાર સમાજમાં ફેલાય તે માટે મોહરમ મનાવવામાં આવે છે પ્લેટામાં અમારે અહીંયા દર વર્ષની જેમ આ વર્ષ પણ મોહરમ શરીફ મનાવવામાં આવે છે જેમ કે હર વર્ષ મનાવવામાં આવે છે એટલે અમારે અહીંયા નવમીના દિવસે તાજીયા નીકળે છે પડમાં આવે છે અને જુલુસની શકલમાં દરબારગઢથી લઈ ધોરાજી જાપાથી લઈ દરબારગઢ જુમ્મા મસ્જિદ થઈને પાછા રિટર્ન ધોરાજી જાપે આવી જાય છે

પળમાં આવે પછી નવમીના દિવસે બધે ચાહવા હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે મન્નત લઈને આવે છે જે શ્રીફળ વધારે છે જે મલિદો લઈને આવે છે તેની જેવી માનતા હોય છે એ લઈને આવે છે ને રાતે બે વાગે જે પંચારડી ચોકમાં ખડી ચોકી હોય છે એમાં પણ માનતા લઈને માણસો આવે છે શ્રદ્ધાળુ ઘણા આવે છે એમાં હિન્દુ મુસ્લિમ પણ હોય છે ભાઈચારાની સાથે આવે છે એ મોહબ્બતની સાથે આવે છે